ગાંધીધામ બી ડિવિઝન પોલીસ દ્વારા પ્રોહિબિશન અને જુગાર સામે કડક કાર્યવાહી કરતા વિદેશી દારૂના મોટા જથ્થા પકડાયા છે. સર્વેલન્સ સ્ટાફની નજર હેઠળ ધીરજ પ્રેમજી ગેડા, ગણેશનગર, ગાંધીધામ અને અન્ય ઇનોવા કાર ડ્રાઈવર પાસેથી વિદેશી દારૂનો જથ્થો પકડાયો. ઘટના સ્થળે બંને કાર ડ્રાઈવરો પોલીસને જોઈ કાર છોડીને પલાયન કરવા પ્રયાસ કર્યો, પરંતુ તાત્કાલિક પગલાં હેઠળ બંને વાહનો તેમજ દારૂ પકડવામાં આવ્યો. રોયલ સ્ટેગ સુપિરિયર વિસ્કી સાતસો પચાસ એમએલની સાતસો એંસી બોટલો, કિંમત રૂપિયા બાર લાખ અડતાલીસ હજાર. Royal Challenge Fine Reserve Whisky સાતસો પચાસ એમએલની એકસો એંસી બોટલો, કિંમત રૂપિયા બે લાખ ચોત્રીસ હજાર. Innova car register number G J બાર એ કે જીરો આઠ અઠ્ઠાણું, કિંમત રૂપિયા ત્રણ લાખ. Swift Dzire car register number G J બાર એફ એ પંચાવન છોતેર, કિંમત રૂપિયા ત્રણ લાખ. કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા વીસ લાખ બ્યાસી હજાર કબજે કરેલ છે.